અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો હોવા છતાં આજે પણ તીવ્ર ઠંડીનો અનુભવ લોકોએ કર્યો છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં ઠંડા પવનોના કારણે લોકો ગરમ વસ્ત્રોમાં સજ્જ દેખાય છે. તમામ જગ્યાઓ પર લોકો ઠંડીથી બચવા માટેના પ્રયાસ કરતા દેખાયા હતા, તો કેટલાક તાપણું કરી ઠંડી ઉડાડી રહ્યા છે. ઠંડીની સિઝન મોર્નિંગ વોક અને એક્સરસાઇઝ માટે બેસ્ટ ગણાય છે. અમદાવાદના ગાર્ડનમાં મોટી સંખ્યામાં ઠંડીમાં એક્સરસાઇઝ કરી ઠંડી ઉડાડતા પણ લોકો જોવા મળ્યા હતા.
થી અમે યોગાસન, સૂર્ય નમસ્કારની પ્રવૃત્તિ ચલાવીએ છીએ. અત્યારે હાલ ઠંડીનું પ્રમાણ ઘણું જ છે, એટલે કસરત કરવાની બહુ મજા આવે છે. પણ યુવાનોમાં જે હોવી જોઈએ એટલી જાગૃતિ નથી. ધીરે ધીરે જાગૃતિ આવતી જાય છે. ટીવીના માધ્યમથી લોકો થોડા જાગૃત થયા છે અને યોગાસન અને ધ્યાન કરે છે. એટલે સૂર્યની હાજરીમાં જો સૂર્ય નમસ્કાર કરવામાં આવે તો શરીરની સંપૂર્ણ સ્વાસ્થ્ય જળવાય છે. સૂર્ય નમસ્કાર એ સંપૂર્ણ, જેમ દૂધ સંપૂર્ણ આહાર છે, એવી રીતે સૂર્ય નમસ્કાર એ સંપૂર્ણ વ્યાયામ છે. એટલે આવી સરસ ઋતુમાં લોકોએ પોતાની નિંદ્રા છોડી અને 1 કલાક ઓછામાં ઓછો શરીર માટે કાઢવો જોઈએ.
શ્યોર, આજકાલ ખાસો બધો પવન વધી રહ્યો છે. મને એવું હતું કે ઉત્તરાયણ પછી થોડું ઘટશે ઠંડીનું પ્રમાણ, પણ પવન ખાસો બધો વધી રહ્યો છે. સો લોકો જે હેલ્થ પ્રત્યે વધારે પડતા સજાગ છે એ લોકો મોર્નિંગ વોક અને ઘણી બધી જાતની એક્સરસાઇઝ, જીમિંગ, એરોબિક્સ ઘણું બધું કરી રહ્યા છે, જ્યારે અમુક લોકો હજી પણ પોતાના રૂમમાં બ્લેન્કેટમાં સૂઈ રહ્યા છે.